આ બોટલ આપણે લેવા જઈએ ને એટલે 200-300 રૂપિયાની પડે છે. તો આજે આને રિફિલ કઈ રીતે કરવી ને એ તમને બતાવું. જો આની એમઆરપી જો. હવે એની ઉપર કેપ લગાવી દેશું અને પાછું મશીનમાં ગોઠવી દઈશું અને આ થઈ ગયું મશીન બંધ. હવે ચાલુ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે નવો દિવસ, નવી સવાર અને એક વસ્તુ બતાવું તમને. તો જો મિત્રો, આ છે એક પરફ્યુમ. હવે તમે એમ કહેશો કે ભાઈ આમાં શું નવી વાત છે? તો મિત્રો, આ પરફ્યુમનો યુઝ કરી અને આપણે જે ઓટોમેટિક રૂમ સ્પ્રે ડિસ્પેન્સર છે ને એને રિફિલ કરવાના છીએ. જો આની પ્રાઇસ તમે જોઈ લો, અને જે રૂમ સ્પ્રે ઓટોમેટિક ડિસ્પેન્સર છે ને એની રિફિલ આવે છે 300 રૂપિયાની. એટલે આપણે આને એમાં નાખી અને રિફિલ કરવાના છીએ. તો ચલો સીધા કામ પર લાગીએ. તો મિત્રો, જો આપણી જોડે આ એક એર ફ્રેશનર છે, ઓટોમેટિક એર ફ્રેશનર. તો હવે આ એર ફ્રેશનર છે ને ખતમ થઈ ગયું છે અંદરથી. બોટલ આની જે આવે ને, જો તમને બતાવું કે આની જે બોટલ આવે ને ખતમ થઈ ગઈ છે. હવે આ માર્કેટમાંથી આ બોટલ આપણે લેવા જઈએ ને એટલે 200-300 રૂપિયાની પડે છે. તો આજે આને રિફિલ કઈ રીતે કરવી ને એ તમને બતાવું. જો આની એમઆરપી જો 315 છે, બરાબર. આ મશીન સાથે ફ્રી આવી હતી, પણ બીજી વખત લેવા જઈએ એટલે 300 રૂપિયા થાય. તો આને રિફિલ કઈ રીતે કરવી ને એ હું તમને બતાવું. જો એના માટે મેં એક પરફ્યુમ એર ફ્રેશનર લઈ લીધું છે. જો આની પ્રાઇસ કેટલી છે જો ખાલી, બરાબર. હવે આને રિફિલ કરવા માટે આપણી જોડે આપણે શું કરવું પડશે, એક પકડ છે, એક ડિસમિસ છે, આના મદદથી આપણે આને રિફિલ કરશું. તો મિત્રો, આને હવે ખોલશું આપણે. જો આની ઉપરનું જે આ સ્પ્રે છે એને નીકાળી દઈશું અને હવે ડિસમિસ વખતે આની ધાર રહીને એને થોડી થોડી ઊંચી કરી દઈશું. બધી બાજુથી થોડી થોડી ઊંચી કરી લઈએ ને એટલે આનો જે સ્પ્રે રહ્યો ને એ સેક્શન આખું ખુલી જશે. તો જો મિત્રો, આ સાઈડમાં આટલી જગ્યા થઈ ગઈ છે. હવે એક વસ્તુ બીજી જોઈશે આપણે, એ છે સિરિંજ. તો આપણી જોડે જે પરફ્યુમ હતું એ પરફ્યુમ આપણે સિરિંજમાં ભરી લેશું આ રીતે.
જો, ભરાઈ ગયું. હવે કોને ઇન્જેક્શન આપવું છે? હવે આ સાઈડમાંથી છે ને આપણે એને ફિલઅપ કરી લેશું. થોડું બહાર ઢોરાશે અને આપણે આમાં લઈ લઈશું. હવે ભરાઈ ગયું છે એટલે આપણે આને સીલ કરી દઈશું પાછું. તો થઈ ગયું છે રેડી આપણું પરફ્યુમ રિફિલ. હવે એની ઉપર કેપ લગાવી દઈશું અને પાછું મશીનમાં ગોઠવી દઈશું. જો, અને આ થઈ ગયું મશીન બંધ, હવે ચાલુ. તો આ રીતે તમે પણ ઘરે આને રિફિલ કરી શકો છો. ચલો, મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.